જો જય માતાજી, રામ રામ સીતારામ. મારો કુકડો ઢેલ બાથે, એ કુકડો ઢેલ બાથે. એ ઉપર ચડી એ ઝઘડા એને કુકડાઓની મારી ઢેલે. પછી અમારા આમ ઉજરી ગયા ફોટા, એ તઈને ઉજરી ગયા. જો મોરલાન ફોટા હે, એને કામ ઉજરી ગયા. જો એને કે મોરલા ના હતા ગયા, એને ક્યાં ઉજરી ગયા ભાઈ. એ ઢેલના ફોટા. જો પછી હવે આમ રિંગમાં દોડવા જેવું થઈ ગયું. એને હવે આ ખેતર સુકાઈ ગયા ને, એટલે હજી આપણે તો આમાં ના સુકાઈ, રેતી હોય ને નીચે, એટલે એને કે હવે રિંગમાં આવશે ઘોડા. એને સુકાઈ ગઈ રેતી. જો એને કે રેતી સુકાઈ ગઈ. એમ તો આમ લેબરથી હમી કરાવી બધી, એ મજૂરથી હમી કરાવી બધી, એવું છે નિશીન કરી નાખે ને ઘોડાથી. હવે ઘોડાને દોડાવશું, મેં કે દોડાવશું. જો આપણું ફાર્મ છે આમ, ત્યાં આપણી ઓફિસ છે, પંખો હાલે છે. એના આવી આપણી ઓફિસ છે ભાઈ. એમ તો સીસી કેમેરો આપણે લગાડ્યો છે. આજ આમ બારોબાર નથી એ ને, આજ બારોબાર નથી કઈ છે, અંદર છે આ બધી પાલટી. એને કે પાલટી બધી અંદર છે. જો અહીંયા માખી મારવાનું હે, આ બાજુ જોગાણ હે. એને કે માખી ઉડેડ્યા કરે આખો દી, એને કે મશીન માર્યા કરે. એને માખી હક નથી. આમાં ગર ને તેલ ને એવું બધું હોય ને, જોગાણ ઘણું બધી જાતનું હોય. એનામાં ગર હોય ને જોગાણમાંથી એવું. હા ભાઈ, આ એક રૂમ ખાલી છે આમ. ત્યાં અમારે જો હાલી શાન ઊભા જોઈ લ્યો જી કે પાલો એમ અમારે ત્યાં મગોટું ગયા ને. જો આ રેતી કાઢી નાખીને હવે આ રેતી વાળું પીડા છે ભાઈ. એને કે રેતી જો જડી જાય ને સારી વાત છે ને, ખિસકાણ બહુ થાય. એને કે રેતી ઘણી છે.
અમારે આખો રાહ તેજ રૂપ છે એવા ને કે અમારે તેજ રૂપ છે. એને છે રેતી, આમ રેતી બગડી ગઈ બધી, કાઢવી જ પડશે હવે, હુકાય નહીં. ચાની કાઢી તો કિસકાણ થાય જ, કારણ કે રેતી હોય ને તો જ સારું. હવે જો આમાં તોય કિસકાણ થાય નહીં. અરે મહાદેવ, એને કે મહાદેવ મહાદેવ જોઈ લે, આંટ ગોળા લાગે આમ થયા. બે વરસ નહીં ને કે ત્રણ મહિના માથે થયા છે ને, બે વરસ અને સાડા ત્રણ મહિના જેવા થઈ ગયા. માનું નામ હે લક્ષ્મી, બાપનું નામ એ કાંઈક છે તો ખરી, પણ આપણને આવડતું નથી. ઉદયપુર ઉદયપુર પેલેસ લાઈનનો હોય, ભૂલી જાય આપણે, લખેલું હોય તો ખબર પડે. પછી અહીંયા અમારે આલિશાન છે. જો બધા ગયા ને પચ કલ્યાણ કેને કહેવાય, જો આને કહેવાય ભાઈ. કપારમાં પટ્ટો આમ જો સીધે સીધો હોય પાછો, એને કા પટ્ટો હે ને સીધે સીધો હરખો ને હરખો, એને કા હરખો આખો પટ્ટો હોય ને એને પટ્ટાવાળી રોગો હોય તો ચારે પગ આ ધોરા હોય તો ધોરા પગવારી કહેવાય. પચ કલ્યાણ જો દેવમણીને એમ કંઈ ઘટે નહીં. આજે સાડા દસ મહિના જો એવા ને સાડા દસ મહિના દસ બાર દી ખબર છે દિલકશ ઘોડેથી. આને જો આમાં આમાં પાલો નાખેલો હોય, રેતી હતી પણ આમાં મગોટું ને એવું બધું નાખીને કર્યું. જોઈ લ્યો, અમારી આન બાન ને ચાન છે, કંઈ ઘટે જ નહીં, હોજી એવી. એને આમાં ગમે એ હાકે, છોકરો હાકે, છોકરી હાકે, નાના મોટા ગમે. જો અહીંયા પાણી પીવાનું છે, આમાં પાઇપ છે ને, આ જો બહારના પાઇપ, જબરા જબરા પાઇપ, ચોવીસ કલાક પાણી આવે. એટલે આ પાણી ગરમ ન થાય, ઊનું ન થાય અને ઠંડુ ન થાય. શિયાળામાં બહુ ઠરે નહીં અને ઉનાળામાં તપે નહીં, કારણ કે આમાં જેટલું જોઈએ ને એટલું જ આવે. એટલે કાંઈ માથાકૂટ નહીં ભાઈ. જો અને આવું છે પંખા પંખા ને આપણે ઘોડા ને આપણી બધી વ્યવસ્થા આવી છે ભાઈ. આપણે એનો દીકરો બતાવીએ. આ જો પછી ગોબર ભરવા ગાડી રાખી, એને કા ગાડી રાખી ગોબર ભરવાની. તમને બતાવીએ અમારે તુફાન. જોઈ લે, હા એની માં જેવો જ છે, જોઈ લે. જરાક વાંકો હોય પટ્ટો, પણ આમાં જો આમાં ક્યાંય તૂટલ હોય ને તો ભાઈ આને તૂટલ તિલક તોડ કહેવાય. કે કે તિલક તોડ કે કોઈ ના લઈએ એમ, બાકી તો કંઈ ઘોડું ખરાબ ન હોય, ખરાબ માણસો જ હોય. કારણ કે ચોર્યાસી હજાર યોની છે ને, એમાં કપડાં પહેરે ને એ જ ખરાબ. જે કપડાં નથી પહેરતા ને એ એની મર્યાદા ન મૂકે. બાકી જે કપડાં પહેરે ને એ ખરાબ. ને કપડાં કોણ પહેરે ખબર? ખાલી એક મનુષ્ય. હલે તુફાન એને કે ખાલી મનુષ્ય જ કપડાં પહેરે ને ખરાબ ઈ જ, બીજું કોઈ ખરાબ નહીં આખી દુનિયા. તુફાન જો આને રેતી નામ હે, પણ આ બગડી તો ગયે. હાલ્યું ને પાછો તો પંખો ભરે. જોઈ લ્યો કુંઢો કેમ કુંઢો ને જોઈ લ્યો કાન ને એમ કઈ ઘટે નહીં અમારે કુંઢામાં. આનો માનો બાપ હતો ને સિકંદર, એને કુંઢો જ કહેતા. આ પછી દેવમણી કહેવાય. જો ઊભો રે, આ દેવમણી. એટલે આ હોય ને છુપ પગમાં પદમ હે, ત્યારે ચાર પગ પેન્ટિંગ કર્યા હોય ને એવા છે. હાલે મન ખાવાની લોટકો એવો થઈ ગયો હમણાં. લે લે હાલે ને, કારણ કે બપોરે માખણ જડે ગાયુંનું, ઈંડું એકાદું બે હોય, પછી ઉમણો લે એને કે આ મગ ને અડદ ને જવ ને મેથી ને ગર ને તેલ ને એ બધુંય નાખી એના ઓલા આમ જોઈ લે ઉપર. એટલે ખાવું નથી ને મારી પાસે આવે એનું. હા, કોક આવે એટલે તો મજા આવે. જોઈ લ્યો તમને હાંડ ઘોડો જ લાગે. લે પાછો તુફાન ઉતારવા નથી દેવું હરખું. એટલે આવું છે ભાઈ આપણો તુફાન યારના આવો છે અને કાંઈ ઘટે જ નહીં. જોઈ લ્યો ઉપડ્યું જોઈ લ્યો, માથે પંખો ભરે, એમણું મોજઈનું શું ન કરે, એને એમણું મોં શું ન કરે. આમાં છત્રી ખોટું આવે અને છત્રી ખોટું હોય ને તોય આ કોઈનું ખરાબ ન કરે, ખરાબ માણસ જ કરે. એને કે જે કપડાં પહેરે ને એ જ ખરાબ, એ જ હલકીના. બાકી આ જિંદગીમાં કોઈનું ખરાબ ન કરે. ને આમાં છત્રી ખોટી હોય પણ એ કઈ ખોટ નડે નહીં ક્યાંય. ન હોય ને આપણે ઘરે ગાય કે ઘોડું એ જબરદસ્ત ખોટ કહેવાય. એક જેને ઘરે નત ના એ ખોટ કહેવાય. ગાયું બરધું તમારે ઘરે ન હોય એટલે ખોટ. પાસા પાસા બાપુ એવું હે ભાઈ, ને કે એવું હે. અહીંયા જો આ માખી મારવાનું છે ચાલુ, ત્રણ મશીન રાખ્યા. પછી ભાઈ કોઈને જવું હોય તો નોર્વે ખરેખર ચાલુ છે હજી. ઘણા માણસ થઈ ગયા લેડીઝ ને જેન્ટ્સ ને, એ પાછું આવશે નહીં, બીજા તો આવશે હજી કદાચ. પણ નોર્વેમાં વેરહાઉસનું કામ છે ને એ જોરદાર છે ને ગા જેવું હોય. અમારા આકોર અર્જુન બાબુ ઊભા, આકોર આવ્યા ને કે અમારે અર્જુન ઊભા, જોઈ લ્યો ગાંડા એ પાલો ખાય. જો આમાં પછી આ બાંધેલા આજ તો બરોબર નથી કહી છોકરા નથી દી, આમાં પાલો નાખ્યો છે હમણાં ખાય, જોઈ લ્યો. અહીંયા અમારે અતિ સુંદર છે ને, અતિ સુંદર અને લક્ષ્મી જોઈ લ્યો, મા દીકરી બે ખાય, જોઈ લ્યો. કાન એના એ મહાદેવની બેન છે કે કે કાન એવા બે હરખા. પછી આ અમારે બેયને જોઈ લ્યો ચાંદલા હરખા, બેયના પાછળ પગી ધોરા, બેયને ચાંદલા બઠા કાન કરે એમાં. પછી આ અમારે લક્ષ્મી હે ને એ પ્રભાતની દીકરી છે, એનો જો આ સાફ કરી નાખ્યું બધું એમ, એને આ બધું રૂમ આખો સાફ કરી નાખ્યો, એને પંખા ફરે ને આવું છે ભાઈ. એ ખરેખર નોર્વે કોઈને જવું હોય તો ભાઈ જાઓ, અને ગા જેવું હોય. નોર્વે ચાલુ હોય, ડેનમાર્ક ચાલુ હોય, ઓસ્ટ્રિયા ચાલુ હોય, પછી સિંગાપુર ચાલુ હોય. સિંગાપુરમાં પાંચ લાખ ભરવાના છે અને ચેનું હજાર પગાર છે. ઓસ્ટ્રિયામાં બાર લાખ છે, નેધરલેન્ડમાં કંઈ ચૌદ લાખ છે પગાર, બેમાં ત્રણ ત્રણ લાખ, ત્રણ લાખ બાર હજાર અઢાર હજાર છે. અને નોર્વેમાં દસ લાખ રૂપિયા ભરવાના અને બે લાખ અઠ્યાસી હજાર રૂપિયા પગાર છે. ને પછી ડ્રેનમાર્ક હે ને, ડ્રેનમાર્કમાં ભાઈ ચાર લાખ અને બત્રીસ હજાર પગાર છે. કેટલો? ચાર લાખ ને બત્રીસ હજાર રૂપિયા પગાર છે. પણ એમાં સીએનસી ઓપરેટર જોઈએ, કોમ્પ્યુટર આવડતું હોય ને ભાઈ, એને ઇંગ્લિશ ભણેલા હોય ને એ હાલે, એવું નથી કે એમાં ન હાલે, ઇંગ્લિશ ભણેલા એ ગમે હાલે. હાલો તો આપણે કાલ તમે જોજો ઓલા મોરલાને બચ્ચા લઈ આવ્યા ને એ ઢેલ ભાગી ગયા ત્યાંથી એક બસું લઈને, બે આપણે ત્યાં રહી ગયા. તો એક ગાડીથી હેઠું ઉતરી ગયું ને લઈ ગઈ ને બે ત્યાં રહી ગયા, હેઠા નતા ઉતરી શકતા. ઢેલ એક લઈને ભાગી ગઈ. પછી આપણે બે લઈ આવ્યા ત્યાં પૂર્યા. હવે એના હાટું થઈને કુકડી લેવી જોઈએ, કારણ કે જે હેવવાળી કુકડી હોય ને એ એના ભેરા મોટા થાય ને થાય. એક ભાઈ વેસે કુકડીયું, મેં હાટા પાડવાનું કીધું તો કે હાટા નથી પાડવા, આપણે જાય જ ત્યાંથી વેસાતી લઈ આવીએ કુકડી, એટલે એ જીવ બસી જાય, એને કે બસી જાય ને રૂપારાય લાગશે. જો એમ ધર્માદો કરાય, મોરલા કંઈ આપણે રૂપિયા નથી દેવાના ભાઈ, ખાલી ખાહે ને રૂપારા લાખીએ એવું. હા ભાઈ, જય માતાજી. બીજું હું નંબર જોતા જ બોલી દઈએ, ભૂલાઈ જાય. અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. રામભાઈ સિસોદિયા, ગાય ઘોડાવાળા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. ભાઈ કોઈને જવું હોય તો કંઈ કરજો ઝડપ મારો ભાઈ, કોઈને આપણે ખાઈ નથી જવા. એમાં ઉંમર જોઈએ ત્રેવીસથી પિસ્તાલીસ વર્ષ નોર્વેમાં, બાકી એકવીસથી પિસ્તાલીસ વર્ષ. અને ગયા જેવું હોય ખરેખર એને ખરેખર એમાં Aadhaar card, PAN card, living certi, marriage certi અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું ને એક ફોટો, પાંત્રીસ પિસ્તાલીસ એંસી ફેસ દેખાય ને એવો. જય માતાજી, બીજું શું ભાઈ.